Vadodara શહેરમાં ગુરુશિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા ખાસ સામાજિક અને ધાર્મિક સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવતું હોય છે. આ સામાજિક સેવા યજ્ઞથી લગ્ન જીવનમાં વધતા ભંગાણને રોકવાના પણ પ્રયત્નો કરવામાં આવે છે. સમા વિસ્તારમાં આવેલા અયપ્પા મેદાનમાં ગુરુશિષ્ય સેવા ફાઉન્ડેશનના ઉપક્રમે એકસો આઠ યુગલના સમૂહ લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ચોવીસમી ફેબ્રુઆરીથી ત્રણ માર્ચ દરમિયાન મહામંડલેશ્વર મહંત શ્રી રામબાલકદાસનું મહારાજના સાનિધ્યમાં શ્રીધામ વૃંદાવનના આચાર્ય સતીશચંદ્રજી પરાશરના મુખેથી ન્યૂ સમા અયપ્પા ગ્રાઉન્ડ ખાતે સંગીતમય શ્રીમદ ભાગવત કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કથા દરમિયાન એક માર્ચના રવિવારે રૂકમણી વિવાહ ઉજવાશે. આજ રોજ શ્રી ગણેશ પૂજન, વ્યાસ પૂજન તેમજ શ્રીમદ ભાગવત કથા નું શ્રવણ કરવામાં આવશે. સમાજના દાતાઓની મદદથી સમૂહ લગ્ન ઉત્સવમાં જોડાવા પ્રત્યેક કન્યાને અંદાજે બે લાખ રૂપિયા ઉપરાંતની કિંમતના ઘર સંસારને લગતી તમામ ચીજવસ્તુઓની ભેટ આપવામાં આવશે. આ આયોજનમાં અગ્રણી કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત તેમજ મહેન્દ્રભાઈ ગોહિલે વિસ્તૃત માહિતી આપી હતી.
સંસ્કારી નગરી વડોદરામાં સમા સ્થિત અયપ્પા ગરબા ગ્રાઉન્ડ ખાતે અમારા ગુરુશિષ્ય સેવા ફાઉન્ડેશન દ્વારા આવનાર ચોવીસ ફરવરીથી ત્રણ માર્ચ સુધી ભવ્ય શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સતીશજી મહારાજ જે વૃંદાવનથી પધારવાના છે, એમના સૌ મુખે આપણે સૌ ધર્મપ્રેમી જનતા એમના કથાનું શ્રવણ કરીશું. એ સાથે સાથે રૂકમણી વિવાહના દિવસે એટલે કે એક માર્ચના દિવસે એકસો આઠ કન્યાઓનો સામૂહિક લગ્નોત્સવનું આયોજન કરેલું છે. વિવિધ આપણા સનાતન ધર્મની બધી જ જ્ઞાતિઓની બેન દીકરીઓનું ફાઉન્ડેશન દ્વારા સરસ એવું સુંદર આયોજન કરેલું છે. એમાં સંત મહાત્માઓ, વડોદરાના રાજકીય અગ્રણીઓ બધા જ આશીર્વાદ આપવા અહીં ઉપસ્થિત રહેવાના છે. તારીખ ચોવીસમીએ સવારે વહેલી અભિલાષા ચાર રસ્તા ખાતે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર આવેલો છે, ત્યાં અગિયારસો એકાવન અગિયારસો એકાવન કળશ સાથે માતા બેન દીકરીઓ પોતાના માથે કળશ મૂકી અને ચાણક્યપુરી થઈ અને અનુમાનિત મોટી સંખ્યામાં બધા બેન ભાઈઓ શોભારૂપે અહીં પધારવાના છે. તો આપના માધ્યમથી સમા વિસ્તારના અને સમગ્ર વડોદરાના ધર્મપ્રેમી જનતાને આ કથામાં શ્રવણ કરવા પધારે એવી હું આપણા ફાઉન્ડેશન વતી ખૂબ ખૂબ એમને નિમંત્રણ પાઠવું છું. સાથે આ કાર્ય જે રીતે આગળ વધી રહ્યો છે તે રીતે બધી જ સમાજના અગ્રણીઓનો સહયોગ રહ્યો છે, બધા જ સંપ્રદાયોનો રહ્યો છે.
આપણા મીડિયા મિત્રોનો પણ ખૂબ એમાં માર્ગદર્શન રહ્યું છે. આપ મીડિયા મિત્રોના માધ્યમથી આ દેવતુલ્ય કાર્ય વડોદરા શહેરની સમગ્ર જનતાના સમક્ષ પહોંચે અને વધારથી વધારે લોકો કથામાં શ્રવણ કરવા આવે. સાથે રોજે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે. તુલસી જે દિવસે સમૂહ લગ્ન છે એ અને પૂર્ણાવતી પર મહાભંડારાનું પણ આયોજન કરેલું છે. બધી જ જનતાઓ મહાપ્રસાદી પણ લેવા પધારે એવું આપ સૌને નિમંત્રણ.
ભાગવત સપ્તાહમાં સમય શું રહેશે?
બપોરે બપોરે એકથી છ વાગ્યાનો સમય છે. ઘણું બધું મંથન કર્યા પછી ઘણી મોટી સંખ્યામાં માતાઓ બહેનો આવતી હોય છે, તો એ સવારનું પોતાનો નિત્યક્રમ પતાવી અને એકથી છ સુધીના દરમિયાન શાંતિથી શ્રવણ કરી શકે, એટલે એકથી છનો સમય આપણે રાખ્યો છે.